શ્રી કૃષ્ણ ભગવાનની વાંસળીનું નામ શું હતું? હરે કૃષ્ણ, મારું નામ નેહા છે અને આજે હું તમારી પાસે લઈને આવી છું. આમ તો બધા એને બહુ બધા નામોથી બોલાવતા હોય છે, પણ ભગવાન શ્રી કૃષ્ણની વાંસળીનું નામ મહાનંદા અને સંમોહિની હતું, જે બધાને સંમોહમાં લઈ લેતી હતી. મુરલી અને વાંસળી બે પર્યાય શબ્દ છે. શ્રી કૃષ્ણની વાંસળી અલગ અલગ સૂર છેડતી, જેથી એને બહુ બધા નામ આપે છે. મુરલી ગાયો અને સંસાર માટે વગાડતા શ્રી કૃષ્ણ ભગવાન, કારણ કે મુરલી આગળના જન્મના બ્રહ્માજીનું પ્રતીક હતા. બ્રહ્માજીના માનસ પુત્રી સરસ્વતી રૂપ હતા, પણ સંજોગોના કારણે બ્રહ્માજીનો શ્રાપ લાગતા વર્ષો સુધી ઈશ્વર પ્રાપ્તિ માટે એમણે તપ કર્યું.
વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.